ઓળખ બનાવી mayrasoya, જો કે દેવલોક પામે છે. ભગવાન એમની આત્માને શાંતિ આલે. અમારા જયેશભાઈ
નમસ્કાર મિત્રો, અત્યારે ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, માયરા સોયાનું અત્યારે દુઃખદ અવસાનના કારણે ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે તેમના ઘણા બધા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે તેમને શ્રદ્ધાંજલિ આપતા આપણા ગુજરાતી કલાકાર એટલે કે સુરેશ ઝાલાએ કંઈક કહ્યું છે તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને તમે પણ તેમની આત્માને શાંતિ આપવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખજો.
ઓળખ બનાવી mayrasoya, જો કે દેવલોક પામે છે. ભગવાન એમની આત્માને શાંતિ આલે. અમારા જયેશભાઈ સોઢાના એક્ટર, અને દિલથી બધા પ્રાર્થના કરીએ કે ભગવાન એમની આત્માને શાંતિ આલે. હું મરી જઉં તો મારું કફન લઈને આવજે, હું મરી જઉં તો મારું મોઢું જોવા આવજે, તારા મીંઢોળવા.